અને બાલુ દાદા દીકરીઓ મારી દીકરીને કઈ તકલીફ ન પડવી જોઈએ બાપ મારા કાળજા કેરા કટકા ને કઈ તકલીફ ન પડવી જોઈએ હવે દીકરીઓ કોને ફરિયાદ કરે અરે સાસરા ની અંદર ગમે તેમ કહીએ પણ બાપ કિસે કઈ બોલે ને દીકરી રણખંડી નું રૂપ લઈ લ્યો કે તમે મને ગમે એમ કહો પણ મારા બાપ નહીં કેતા બાપ આ દીકરી નું પાત્ર છે બાપ અને દીકરી નો નિશો પ્રેમ હોય કોઈ સ્વાર્થ ન હોય કેનારા વયા ગયા બાપ અરે કોઈ નો સંભાળે ને તો તરત જ દીકરી ને કે પપ્પા મારે ગાડી નથી પપ્પા મારે રિક્ષામાં માં આવવું પડે તો તરત જ બાપ જઈને તેડી આવ્યો અને દીકરી ઘરે આવે ને દિવાળી હરફતો હપાતો હોય દીકરી ને પૂછે કે બેટા તને કઈ તકલીફ નથી ને દીકરા બેટા કઈ તકલીફ હોય તો કેવું વારી વારી બાપ પૂછતો હોય અરે દીકરી સાસરે જતી હોય ને ત્યારે આમ બાપ ઊંચો ઉપાડીને ન જોઈ શકતો હોય ઓ આ દુનિયાની અંદર બાપ બેજવા રડે આ દુનિયાની અંદર બાપ બેજવા રડે એક દીકરો તળ છોડી ને કે પપ્પા તમે મારા ભેગા નહીં પપ્પા

કારણ કે દીકરીની વિદાય ન